તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ વ્લોગ સાથ કરી દીધું છે આપણે, દેહમાં આવ્યા એને થઈ ગયો છે આજે ત્રીજો દિવસ. ભાઈ આજનો દી ખાલી છે ભાઈ, આજ કાંઈ લગ્ન છે નહીં અમારે. તો ભાઈ સવાર સવારમાં ના ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ સુરજ દાદા તો અમારે નીકળે ને આવી ગયા છે માથે. ને ભાઈ અત્યારે સવાર સવારમાં છે ને અમે અમારે ચીકુડીમાં શીકું વીણવા આવી ગયા ને ભાઈ અમારે આમ જો પતરાની માથે ચડી ગયા છે શીકું વીણવાના. આમ ભાઈ બા શીકું વીણે છે, જ્યુસ કરવાનો પ્રોગ્રામ છે ને ભાઈ શીકું આવ્યા છે બહુ આજે. તો ભાઈ કાજલ પતરા માથે ચડી ગઈ છે, થોડાક મેં નીચેથી ઉતાર્યા ને અહીંયા હવે ઉપર આવી ગયા ભાઈ અમે ચીકુ લેવા. તો થોડાક ચીકુ વીણી લેવી છે પાકલ. હા જો ભાઈ, જો ભાઈ આવા છે ભાઈ ચીકુ ભાઈ છે, જોરદાર આવ્યા છે. બતાવું તમને, પાકલ છે, રાખ ઘડીક લે અહીંયા. જો કેટલા ચીકુ છે ભાઈ, જો આવ્યા. તો ભાઈ બપોરે છે ને જ્યુસનો પ્રોગ્રામ કરવાનો બધા વિચારે છે. તો ભાઈ છે ને અમે ચીકુ ઉતારી લઈએ થોડાક. ને ભાઈ આ છે અમારે શેરીનું ભાઈ, ગામડાની શેરી ભાઈ. જો આ છે મારું ગામ ભાઈ, સરકડિયા સોન. તો ભાઈ કાંઈ નહીં, હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે છે ને થોડાક ચીકુ ઉતારી લેવી, પાકલ પાકલ હોય ને પછી બપોરે આપણે જ્યુસ બનાવી ને મળીએ આગળ વ્લોગમાં, બરોબર? તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે બપોરના ત્રણ ને અમે બે જાવી છે કે ચેતનના ઘરના આટું છે ને ભાઈ અમારે વસ્તુ લેવાની હતી, ઘરેણા ને એવું. તો ગારિયાધાર જાવી છે, પપ્પાને બે આગળ વહી ગયા છે ને અમે બે પાછળ છે. તો અમે જાવી છે ગારિયાધાર. હા
વસ્તુ લઈ આવી પછી તમને બ્લોગમાં આગળ બતાવશું કે આપણે શું ખરીદી કરીએ.
તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. ભાઈ અમે છે ને વાવડી વટી ગયા છે ને વાવડીથી અમે પરવડી વાળા રસ્તે ચડી ગયા છે જોવા. ભાઈ અહીંયાથી મેં પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે હવે ગારિયાધાર જઈને ખરીદી કરવી, અહીંયા પછી તમને બતાવશું હું હું લાવ્યા છે, બરોબર? તો તમે કન્ટિન્યુ રહેજો.
તો ભાઈ આપણે પહોંચી ગયા હતા ફોનીની દુકાને. ભાઈ આપણે ઘરેણાં કઢાવી લીધા ને ભાઈ કાજલને મમ્મીને બધા મીણા જોવા. તો ભાઈ પહેલાં આપણે બુટીનો વારો છે, તો ભાઈ બુટી જોઈને ભાઈ આપણે ખરીદી લીધી છે આ બુટી ફાઇનલ.
તો ભાઈ આ બુટી ખરીદી લીધી છે.
તો ભાઈ જો કાજલ હાથમાં લઈને જોઈ લીધી. પછી આપણે આવી ગઈ કડલી હાથની, તો ભાઈ કડલી ફાઇનલ કરી લીધી ને હવે વારો છે વીંટીનો. તો ભાઈ આમાં આપણે વીંટી જોઈ લીધી ને આ વીંટી પણ ફાઇનલ કરી લીધી ને હવે આપણે જાવી ઘર બાજુ પાછા.
તો ફેમિલી આજે થઈ ગયું છે અમારે બીજો દિવસ ને પડી ગઈ છે મસ્ત મજાની સવાર. તો ભાઈ
તો અમારી બેયની તરફથી તમને બધાને પ્યારી સી ગુડ મોર્નિંગ. હવે આગળ તમે કહી દો.
તો ભાઈ છે ને સવારમાં બે મસ્ત મજાના રેડી થઈને નીકળી ગયા છે, કેમ કે ભાઈ જવાનું છે હરિયામાં લગ્ન કરવા. ભાઈ વાગ્યા છે કેટલા ખબર છે?
આ
આઠ વાગી ગયા છે ને ભાઈ. જો ભાઈ અહીંયા સૂર્યનારાયણ ભગવાન મસ્ત મજાના ઉગી ગયા છે આમ જો. અને વાતાવરણ જો ભાઈ કેવું થઈ ગયું છે. ભાઈ ઊભા રહી ગયા અમે નોઘણોદર વાળા રોડે. ભાઈ આ છે અમારે પાડા પણ જાય રસ્તો ને અહીંથી આ બાજુ આપણે સણોસરાવાળો રોડ છે ને આ બાજુ જાય છે ગારિયાધાર. હવે અહીંયા બે ઊભા રહી ગયા ને છું કે ભાઈ કટકો બનાવી લેવી. તો ભાઈ અમે જઈએ છીએ લગ્ન કરવા, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો, બરોબર ને?
હમ આગળનો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારા આવા વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હાલો અમે નીકળીએ ને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, બરોબર? તો કાંઈ નહીં, ચાલો. તો ફેમિલી અમે હાહરિયામાંથી તો લગ્ન કરીને વહી આવ્યા છે, પણ અમારે છે ને અત્યારે અહીંયા પાછા શેરીમાં લગ્ન છે, તો ત્યાં છે રાસ ગરબા. તમને બધાને ડીજે તો સંભળાતું જ હશે. તો ભાઈ અમારે છે ને અત્યારે રાસ ગરબા લેવા જવાનું છે મારા ઘરની પાછળ, અને ભાઈ ડીજે વાગે છે, જોરદાર આવ્યું છે ભાઈ ડીજે, તો તમને બતાવી ભાઈ. ને ભાઈ અમારે કાજલ જો અહીંયા તૈયાર થાય છે,
જવાનું છે રાસ ગરબામાં.
તો કાંઈ નહીં, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે છે ને અમે રાસ ગરબામાં તમને બધું બતાવીએ, બરોબર? તો તમે કન્ટિન્યુ રહેજો, હું જાઉં છું ત્યાં.
गिरीश का सुनने का गाना, गिरीश का।